નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકઃ. શસ્ત્રો તેને કાપી શકતા નથી, અગ્નિ તેને બાળી શકતી નથી. સદીઓથી આપણે સાંભળતા આવ્યા છીએ, શરીર નાશવંત છે, પણ આત્મા અજર અમર છે. મૃત્યુ તો માત્ર એક વસ્ત્ર બદલવાની પ્રક્રિયા છે. આ વિચારો આપણને ડર સામે લડવાની હિંમત આપે છે. પણ એક મિનિટ માટે વિચારો, જો આ બધું માત્ર એક કલ્પના હોય તો? જો વિજ્ઞાનની નજરે જોઈએ તો આ શરીરમાં એવું કયું તત્વ છે જે નીકળી જાય છે અને માણસ લાશ બની જાય છે? વૈજ્ઞાનિકોએ શરીરના કણેકણનો અભ્યાસ કર્યો છે, પણ તેમને ક્યાંય આત્મા નથી મળી. તો પછી સવાલ એ થાય છે, જો આત્મા નથી તો પછી જીવન શું છે? અને મૃત્યુ પછી ખરેખર આપણું શું થાય છે? આજના વિડીયોમાં આપણે ભાવનાઓને બાજુ પર મૂકી નરી વાસ્તવિકતા અને વિજ્ઞાનની નજરે જીવન અને મૃત્યુના સૌથી મોટા રહસ્યને ઉકેલવાની કોશિશ કરીશું. વાર્તાની શરૂઆત થાય છે અબજો વર્ષ પહેલા, જ્યારે પૃથ્વી પર જીવનની શરૂઆત થઈ. એક કોષીય જીવ, સિંગલ સેલ્ડ ઓર્ગેનિઝમ. આ જીવોમાં ત્રણ મુખ્ય ગુણ હતા: જીવવા માટે ખોરાક શોધવો, પોતાની સંખ્યા વધારવી અને સૌથી મહત્વનું, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવાનો ડર. આ ડર, મૃત્યુનો ડર, ઉત્ક્રાંતિના રસ્તે આગળ વધતા આ ડર માણસના મગજમાં ઘર કરી ગયો. આપણને વિચાર આવ્યો કે શું હું હંમેશ માટે મટી જઈશ? સંપૂર્ણપણે નાશ પામવાનો વિચાર ભયાનક હતો. આ ડરથી બચવા માટે માણસે એક સુંદર વિચારનો આવિષ્કાર કર્યો, આત્મા. એક એવો વિચાર જે કહે છે, તું મરીશ નહીં, તું પાછો આવીશ, તું અનંત છે. આ વિચારને બળ મળ્યું આપણી ચેતના, કોન્શિયસનેસથી. આપણને લાગે છે કે શરીરની અંદર કોઈ હું બેઠું છે જે બધું જુએ છે. બસ, અહીંથી જ ધર્મોએ આત્મા, પરમાત્મા અને મોક્ષની જટિલ જાળ ગૂંથી લીધી. પરંતુ જીવ વિજ્ઞાન, બાયોલોજી આ કહાનીને ફગાવી દે છે. વિજ્ઞાન માટે જીવન કોઈ જાદુઈ શક્તિ કે ઉર્જાનો ગોળો નથી જે શરીરમાં પ્રવેશે અને નીકળે. જીવન એ જટિલ રાસાયણિક પ્રક્રિયાઓનું પરિણામ છે. મેટાબોલિઝમ, ગ્રોથ, રિસ્પોન્સિવનેસ, આ ગુણો જ્યારે કાર્બન કમ્પાઉન્ડ્સ કોષોમાં ભેગા થાય છે ત્યારે તેને જીવન કહેવાય છે. તમે, હું અને પૃથ્વી પરનો દરેક જીવ, આપણે બીજું કંઈ નથી પણ અબજો કોષોનું એક સંગઠન છીએ. જેમ એક ઇમારત ઈંટોથી બને છે, તેમ આપણે કોષોથી બન્યા છીએ. જ્યાં સુધી આ કોષો એકબીજા સાથે સહયોગ કરે છે ત્યાં સુધી આપણે જીવતા છીએ. જ્યારે આ સહયોગ તૂટે છે ત્યારે સંગઠન વિખેરાઈ જાય છે. બસ, આટલું જ છે જીવનનું ગણિત. લોકો વર્ષો સુધી માનતા હતા કે આત્મા હૃદયમાં રહે છે. મારો આત્મા કકડી ઉઠ્યો, આવા વાક્યો આપણે બોલીએ છીએ. પણ ઓગણીસો સડસઠમાં વિજ્ઞાનને એક મોટી સફળતા મળી. ક્રિશ્ચિયન બર્નાર્ડે એક માણસનું હૃદય કાઢીને બીજા માણસમાં ફિટ કર્યું. હવે વિચારો, જો આત્મા હૃદયમાં હોત તો શું તે ડોનરની સાથે જતો રહ્યો કે લેનારના શરીરમાં બે આત્મા થઈ ગયા?
હૃદય માત્ર એક પંપ છે. તો શું આત્મા મગજમાં છે? ના, કારણ કે બ્રેઇન ડેથ પછી પણ શરીરના અંગો જીવતા રાખી શકાય છે. આજે આપણે આંખો, કિડની અને લીવરનું દાન કરીએ છીએ. જો મૃત્યુ સમયે આત્મા શરીરમાંથી નીકળી જાય, તો આ અંગો બીજાના શરીરમાં જઈને જીવતા કેમ રહે છે? એનો અર્થ એ છે કે જીવન કોઈ એક તત્વમાં નથી, પણ શરીરના દરેક કોષમાં વહેંચાયેલું છે. તો પછી મૃત્યુ શું છે? ક્યારે કહેવાય કે માણસ મરી ગયો? જવાબ છે, આપણું બ્રેઇન સ્ટેમ, મગજનો આ નીચેનો ભાગ, આપણા શ્વાસ અને હૃદયને કંટ્રોલ કરે છે. આપણી ચેતના, યાદો અને વિચારો મગજના ઉપરના ભાગમાં હોય છે, પણ જીવનની સ્વીચ બ્રેઇન સ્ટેમ છે. જો કોઈને અલ્ઝાઇમર થાય તો તેની યાદો મરી જાય છે, વ્યક્તિત્વ મરી જાય છે, પણ શરીર જીવે છે. તે એક જીવંત વનસ્પતિ જેવો બની જાય છે. પણ જો બ્રેઇન સ્ટેમ મરી જાય તો ખેલ ખતમ. વિજ્ઞાન માટે બ્રેઇન સ્ટેમનું બંધ થવું એ જ સાચું મૃત્યુ છે. આત્માનું નીકળવું નહીં, પણ મશીનનું બંધ થવું. પણ આપણે મરીએ છીએ કેમ? કુદરતે આપણને અમર કેમ ન બનાવ્યા? ઓગણીસો બાસઠમાં લિયોનાર્ડ હેફલિકે શોધ્યું કે આપણા કોષો અમર નથી, તે માત્ર ચાળીસથી સાઠ વાર જ વિભાજિત થઈ શકે છે. આને હેફલિક લિમિટ કહેવાય છે. આપણા ડીએનએના છેડે એક સુરક્ષા કવચ હોય છે, ટેલોમેર. ઉંમર વધતા આ ટેલોમેર ઘસાતા જાય છે. જ્યારે તે પૂરા થઈ જાય ત્યારે કોષો નવા બનવાનું બંધ કરે છે. આપણે ઘરડા થઈએ છીએ, ચામડી લબડી પડે છે, અંગો નબળા પડે છે અને અંતે સિસ્ટમ ફેલ થાય છે. મૃત્યુ કોઈ યમરાજનો નિર્ણય નથી, પણ આપણા ડીએનએમાં લખાયેલો એક પ્રોગ્રામ છે. મિત્રો, આત્માનો વિચાર સાંભળવામાં ગમે તેટલો સારો લાગે, પણ ઇતિહાસ સાક્ષી છે કે આ વિચારે માણસનું નુકસાન વધારે કર્યું છે. આત્મા અમર છે એવું કહીને સ્ત્રીઓને સતી કરવામાં આવતી. ભટકતી આત્માના નામે આજે પણ ડાકણ અને ભૂત પ્રેતના વહેમમાં નિર્દોષોને મારવામાં આવે છે. જો આપણે સ્વીકારી લઈએ કે આત્મા જેવું કંઈ નથી, કે મૃત્યુ પછી કોઈ સ્વર્ગ કે નર્ક નથી, તો શું થશે? તો આપણને સમજાશે કે આ જીવન જ એકમાત્ર સત્ય છે. તમારી પાસે જે સમય છે તે જ બધું છે. કોઈ પરમાત્મા ન્યાય કરવા નહીં આવે, આપણે જ અહીં ન્યાય સ્થાપવો પડશે. આપણે એકબીજાને પ્રેમ કરવો પડશે, કારણ કે આપણે જાણીએ છીએ કે સામેવાળી વ્યક્તિ એકવાર જતી રહેશે તો કાયમ માટે જતી રહેશે. મૃત્યુનો સ્વીકાર જીવનને નિરાશ નથી કરતું, પણ તેને વધારે કિંમતી બનાવે છે. જીવન એક રાસાયણિક પ્રક્રિયા હોઈ શકે છે, પણ તેને સુંદર બનાવવી એ આપણા હાથમાં છે. તમારું શું માનવું છે? શું વિજ્ઞાન સાચું છે કે સદીઓ જૂની આસ્થા? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો આ વિડિયો તમને વિચારતા કરી મૂક્યા હોય તો લાઇક અને શેર જરૂર કરજો. મળીએ આવતા એપિસોડમાં.